શહેરના રામપુરા છડાઓલ વિસ્તારમાં રહેતા અને મૂળ પીરછડી રોડના વતની બ્રિટિશ નાગરિક અકીલ અબ્દુલ્લા નાના બાવા તેમના પરિવાર સાથે ઈદ પૂર્વે અચાનક SURAT આવ્યા હતા. પરિવારજનો માટે આ મુલાકાત એક મોટું સરપ્રાઇઝ હતી. દુર્ભાગ્યવશ હવે તેમનું વિદાય પણ એટલું જ અચાનક અને દુઃખદ બની ગયું છે. અમદાવાદમાં થયેલ વિમાન દુર્ઘટનામાં અકીલ, તેમની પત્ની હાના અને દીકરી સારા નાના બાવાનું મોત થયું છે. અકીલ નાના બાવા લંડનમાં વ્યવસાય ધરાવતા હતા. તેઓ પત્ની હાના અને દીકરી સારા સાથે એર ઇન્ડિયાની ફ્લાઇટ મારફતે લંડન પાછા ફરતા હતા ત્યારે દુર્ઘટનાગ્રસ્ત વિમાનમાં સવાર હતા. અકીલ નાના બાવા SURAT ના જાણીતા નાના બાવા પરિવારના સભ્ય હતા. તેમના પિતા અબ્દુલ નાના બાવાના ત્રણ પુત્ર બ્રિટનમાં વસવાટ કરે છે. તેમનો સંબંધ રામપુરાના સુપ્રસિદ્ધ ઇબ્રાહિમ મસ્જિદ સામે રહેતા પરિવાર સાથે છે. તેમને મળવા માટે જ તેઓ ઈદ પૂર્વે SURAT આવ્યા હતા. સખાવતી નાના બાવા પરિવારના અનવરભાઈ મુલ્લા લોખાત હોસ્પિટલના ટ્રસ્ટી છે, જેઓ ઘટનાથી ઘણા દુઃખી થયા છે. વિમાન દુર્ઘટનામાં એક સાથે ત્રણ જીવ ગુમાવનાર પરિવાર માટે રામપુરા વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પરિવારજનો અને શહેરીજનો માટે આ એક અવિશ્વસનીય અને હૃદયદ્રાવક ઘટના છે.
અંસારી સુલેમાન અબ્દુલ રહેમાન.
આ કયો વિસ્તાર છે ને આજે જે ઘટના બની, શું કહેશો?
આ આપણે ઊભા છીએ રામપુરા છડાઓલ છે, મસ્જિદ ઇબ્રાહિમની સામે જે મના રેસિડેન્સી તમને દેખાતી હશે અમારી પાછળ, એ બિલ્ડિંગના ટોપ ફ્લોર પર અમારા મોહલ્લાના વડીલ અબ્દુલ્લાભાઈ નાના બાવા રહે છે. એમનો છોકરો ગયા શુક્રવારે ઈદનું વેકેશન મનાવવા માટે ઇન્ડિયા આવેલા હતા લંડનથી. એક પછી ગઈકાલે એટલે કે બુધવારે SURAT થી અમદાવાદ માટે એ લોકો એમનું ત્યાં જોબ બિઝનેસ ચાલે છે અખિલભાઈની, એ ત્યાં ગયા, એક દિવસ ત્યાં રોકાયા અને આજે અમદાવાદ ટુ લંડન એમની ફ્લાઇટ હતી. જે ફ્લાઇટ આજે અમદાવાદમાં ક્રેશ થઈ છે એ ફ્લાઇટમાં એઝ અ પેસેન્જર નાના બાવા અખિલ, એમની વાઈફ ને એમની એક છોકરી, નાની છોકરી, એ ત્રણ એઝ અ પેસેન્જર હતા જે પ્લેન ક્રેશ થયું એમાં.
આ કેટલા વર્ષોથી SURAT આવતા હતા અને કેવી રીતે રહેતા હતા અહીંયા?
એકચ્યુઅલી એમના ફાધર જ્યાંથી અહીંયા આવતા હતા, અહીંયા રહે છે ને લગભગ 15એક વર્ષ થયા એમના ફાધરને, ત્યારથી એ વર્ષમાં 2-3 વાર આવતા જ હતા ને બધાની સાથે હળી મળીને રહેતા હતા.
અહીંયા પરિવારમાં કોણ કોણ છે?
એમના ફાધર રહે છે.
એ લોકો અત્યારે અમદાવાદ નીકળ્યા.
એ લોકો હમણાં અમદાવાદમાંથી નીકળી ગયા છે, 1-1.5 કલાક થઈ ગયું. એટલે
કઈ પ્રકારનો માહોલ છે અત્યારે આપણા વિસ્તાર?
હમણાં માહોલ તો બહુ, માહોલની વાત કરીએ તો માહોલ સારો નથી, ખૂબ દુઃખદ માહોલ છે એ કે અમે કહી પણ નહીં શકીએ. ને બીજી વસ્તુ કે હજુ કોઈ ડિટેલ્સ આવી નથી, પેસેન્જર છે એક્સપાયર થઈ ગયા, હજુ જે લિસ્ટ આવી છે એમાં ખાલી પેસેન્જરો કેટલા પ્લેનમાં હતા એ જ લિસ્ટ છે, એની અલાવા કોઈ બીજી લિસ્ટ આવી નથી.